Asha ki Kiran.
બાકી તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પ્યારે યાહે, એ તો ચાલુ ચાલુ રહેવાનું છે. એમાં એમાં કઈ દાખલો નહીં કરવો પડે, એમાં મહેનત નહીં કરવી પડે. અમેરિકા ફરીવાર આવો તો મહેનત નહીં કરવી પડે, એ ચાલુ ચાલુ રહેશે. પણ એ મેદાન મારી ગયો જે જન્મમાં ભજન કરી ગયો, પ્રભુને પામી ગયો, મેદાન મારી ગયો, મેદાન મારી ગયો. અને ભક્તો, શાસ્ત્રમાં હું સમજુ છું ત્યાં સુધી સંતોની એટલા માટે મહાનતા કહેવામાં આવી છે, સંતો મુમુક્ષને રાહ દેખાડે છે. ટીચરની એટલા માટે મહાનતા છે, એ વિદ્યાર્થીને એજ્યુકેશન આપે છે, એને ભણાવે, એટલે ટીચરની મહાનતા છે. માત્ર ભજન કરે એટલે નહીં. જો માત્ર ભજન તો ગ્રસ્ત કરતા હોય, ન કરતા હોય, બે કારણ છે, પણ માત્ર ભજન નહીં. બૌદ્ધ યંતજ્ઞ જીવાશ્ચ કૃપયા મુક્તિ સાધનમ, એમ ભગવાન શ્રી હરિ સ્વયં ભગવાન નર નારાયણ બોલ્યા છે. ભગવાન નારાયણ બોલ્યા છે બદ્રિકાશ્રમમાં, હે સંતો, તમે આવ્યા, મને ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ થયો, તમે મને ખૂબ જ વાલા છો. ગોલોક આદિની ધામ અને તથા યોગ સંમદ્દય બ્રહ્માદયો બલિહારા યથા યુમને તમે પ્રિયા. મને મારું ગોલોકાદિક ધામ જેટલું વાલું નથી, અનેક ઉપચારથી સેવન કરનારા બ્રહ્મા આદિક મને જેટલા વાલા નથી, હે પરમહંસો, એથી અધિક તમે મને વાલા છો. અને વાલા છો અને બે કારણ, એક તો તમે અખંડ મારું ભજન કરો છો, બીજું કારણ બૌદ્ધ યંતજ્ઞ જીવાશ્ચ કૃપયા મુક્તિ સાધનમ, મોક્ષના સાધનભૂત આપ અદ્ભુત સદબોધ આપો છો, તમે અભયદાનના દેનારા છો પરમહંસો. અરે દુનિયામાં અનેક પ્રકારના દાનો છે, પણ અભયદાનના સોળના હિસ્સામાં બીજા દાનો ના આવે એવા અભયદાનના દેનારા તે માટે તમે મને બહુ જ વહાલા છો, તમે મને બહુ વહાલા છો. એટલે મારી દૃષ્ટિએ સંતોની મહાનતા છે એનું કોઈ જો કારણ હોય તો એ મુમુક્ષને પ્રભુનો ભેટો કરાવે, પ્રભુનો ભેટો કરાવે છે.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।